માળીયાહાટીના તાલુકાના સમઢિયાળ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા સહિત પદાધિકારીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે માળીયાહાટીના તાલુકાના સમઢિયાળ ગામે આવતા ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ટીડીઓ સાહેબ, તાલુકા ભાજપ પ્રમુખ રાજેશભાઈ ભાલોડિયા, તાલુકા ઉપપ્રમુખ રણજીતસિંહ યાદવ, તાલુકા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચુડાસમા, સમઢિયાળ સરપંચના દિવ્યેશભાઈ ભાદરકા, વાસ્મોમાંથી પીઠિયા સાહેબ, આરોગ્ય સ્ટાફ, શિક્ષકો સહિતના આગેવાનોએ ભવ્યથી ભવ્ય સ્વાગત કરેલું હતું. કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓની જાણકારી આપવામાં આવી હતી. વિવિધ જાતના સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. સમઢિયાળ પ્રાથમિક શાળાની બાલિકાઓએ સાંસ્કૃતિક અનેક જાતની કૃતિઓ રજૂ કરી છે. પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ, કિસાન સન્માન નિધિ સહિત સરકારી યોજનાના કાર્ડોનું લાભાર્થીઓને વિતરણ કરેલું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો તેમજ લાભાર્થીઓએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ માળિયા તાલુકાના સમઢિયાળા ગામે જ્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી ત્યારે માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ તેમજ તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા ભાજપ ઉપપ્રમુખ તેમજ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ સરપંચશ્રી અને તમામ અધિકારીગણ, અલગ અલગ વિભાગના કર્મચારીઓ અને ગ્રામજનોએ ઉમળકાભેર આ યાત્રાનું સ્વાગત કર્યું. અલગ અલગ યોજનાઓના અહીંયા સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. તેમજ જે લાભાર્થીઓ હતા, આયુષ્માન કાર્ડ છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે, તેમજ આઈસીડીએસ છે, એનઆરએલએમ છે, એ તમામ યોજના લાભાર્થીઓને અહીંથી લાભોનું વિતરણ કરવામાં આવ્યું. અને છેલ્લે ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈએ પણ અને તાલુકા વિકાસ અધિકારી તરીકે મેં પણ એક પ્રાકૃતિક ખેતી તરફ આપણો દેશ આગળ વધે એ રીતે આપણા તાલુકાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ કરવા માટે આહવાન કરેલું છે અને તમામ ખેડૂતો અને તમામ ગ્રામજનો સરકારની તમામ યોજનાનો લાભ લઈ અને ભારતને એક વિકસિત રાષ્ટ્ર બનાવે તે બદલ આહવાન કરવામાં આવ્યું છે.
મારું નામ જણકાત કલ્પેશભાઈ, હું માળિયા તાલુકાના વિરડી ગામનો નિવાસી છું. તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસના રોજ શ્રી જયપુર ખાતે ગોગામેડી સાહેબનું જે કરુણ મર્ડર કરવામાં આવ્યું તે બદલ માળિયા તાલુકાના અને સમગ્ર ભારતના રાજપૂત સમાજ તેમને ફાંસીની સજા માંગ કરે એવી અમારી અપીલ છે.
પંકજ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina.